જય માતાજી મિત્રો બધાને. તો મિત્રો આ છે આપણે tuvar વાવેલી છે, વૈશાલી tuvar છે મિત્રો. તો મિત્રો વીઘે સારું એવું ઉત્પાદન પણ આપે છે. દર વર્ષે અમે આ વાવીએ છીએ tuvar મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો આ તમે જોઈ શકો છો tuvar વાવેલી છે મસ્ત એવી, અને હવે ફૂલ પણ આવવા માંડ્યા છે. તો મિત્રો આ તમે જોઈ શકો છો, અને આ બાજુ પણ મસ્ત એવી દેખાય છે. તો મિત્રો વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરી નાખજો મિત્રો. અને આ છે tuvar કંઈક આવી છે, ફૂલ પણ ઉગડવા માંડ્યા છે. તો બસ મિત્રો આટલે વિડીયો પૂરો કરીએ, ફરી નવા વિડીયોમાં મળીશું મિત્રો.